કેમ સખા?
તમારા બેનો કરતા અમારા ભાઈઓ એટલા બધા ભોળા છે.
કેમ?
એટલા રૂપિયા હું આટો ફરીને લઈ આવ્યો, પણ તમારા બહેનોમાં કોઈ કીધું સખા 50 રૂપિયા લઈ જા.
હા હા, પણ સખા વ્યવહાર અમારી પાસે ન હોય ને,
વ્યવહાર હોય ને બરોબર છે, પણ હાથમાં હાથમાં તો બટવા મથોમાં જ ભર્યા હોય.
એ તો અમારી કટકી ના હોય.
અને ઓમે છે ને તમારી નારી જાતિની જેટલી વસ્તુ છે ને એ સુખી, અમારી પુરુષ જાતિની જેટલી વસ્તુ છે ને એ બધી દુખી.
કેમ? કઈ કઈ?
જો અહીં વેદોભાઈ બેઠા, એની ઘેર તમારે જવાનું, એના રહોડામાં જાઓ, હાંસી આવી તો શું કહેવાય?
હા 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 હા, એ પતિ પત્ની કહેવાય.
તો તમારે હાંસી જોતો ધીરે ધીરે ટોપિયા ઉતારશે, ધીરે ધીરે ટોપડી હેઠી મેલશે, ધીરે ધીરે સીબા હેઠા મેલશે.
હા હા હા
અમારે તો આવી થાવ, ઘડીક થાય તો બકડિયામાં જાય, ઘડીક થાય તો ટોપમાં જાય, અને ઘડીક થાય તો સુલામ જાય.
હા હા હા, દુખી છે ને સખા?
છે દુખી. ત્યાંથી તમે બહાર નીકળો એટલે પાણી આવે, ત્યાં હાંડો ને ગાગર શું કહેવાય?
આવે છે ને, એ પતિ પત્ની કહેવાય.
તો એ ગાગરમાં તમે બેનો રૂડા હાથિયા પૂરો માથે આંબાના પાલ મેલો, એની માથે મોતીના નારિયેળ મેલો. આ ગાગર નાની બાળા ઉપર ભાગવત સપ્તાહના હામ્યામ રમતી જતી છે.
હા હા
ક્યાંય ગુરુદેવ પધારતા છે ત્યાં હામ્યામ જાતી છે, ક્યાંય 50 લાખથી 1 કરોડના મકાન બનાવ્યા છે ત્યાં જલ પધરાવા જતી છે.
હા હા હા,
આ ગાગર બધી તમારી હારે હારા કામમાં આવે કે નથી આવતી?
આવે છે ને.
અને અમારો હાંડો કેદી કામ આવે? બાપા મરે ને ડેલે મૂકવામાં કામ આવે.
હા હા
એ ધોમ તડકા ઊંધી થાળીએ પડ્યો હોય. ત્યાંથી તમે બહાર નીકળો, હાવેણી ને હાવેણ શું કહેવાય?
હા હા, એ પતિ પત્ની કહેવાય.
તમે પેલો હાવેણી મૂકો કે
એની ઓસરીમાં બે ખીલી હોય ને એની માથે.
એ પંખા હેઠે લાંબી હેતર પડી હોય.
હા હા,
અમારો ભાઈલો હાવેણો ક્યાં પડ્યો હોય?
એ તો સખા ગમણમાં જ હોય ને.
અને એ ગમેના ખૂણામાં પડ્યો હોય, માથે મસર કીર્તન ગાતા હોય તુનન.
હા હા,
પછી તમે વહેલી ઉઠો, તમારી ભેગી હાવેણી ઉઠે.
ઉઠે છે.
આમ ધીરે ધીરે ખખેરો, એ રસોડું વારે, બેડરૂમ વારે, લોબી વારે, ઓસરી વારે, આમ કરતી કરતી ઓસરીની કોર આવે ને અટકી જાય.
હા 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 હા, પણ ત્યાં સખા મારી મર્યાદા હોય.
કોક દી હેઠી ઉતરો તો ખબર પડે મર્યાદા શું છે.
હા
પછી સવારે 8 વાગે ઉઠ્યા પણ હાવેડો ક્યાં છે બરાસ. અને એ ઘરધાણી સહોસય પકડે અને બે ફેરી પિલોરમાં ઠપકારે.
હા
ને આ હાવણો વારવા વર્ગે, એક ધારિયા વારે, ફરિયા વારે, ડેલો ઉઘાડો તો બજાર વારે, અને જો ઊભી બજારે ક્યાંય સડી ગયો તો ક્યાંય સસ્તામાં જમીન હોય ને ઈ વારે.
હા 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 હા,
પછી કે હાવણો ફરી ગયો. એમાં તમારો એકનો વાંક નથી, કારણ કે દેવલોકથી માનવ લોક સુધી નારી જાતિ સુખી ને પુરુષ જાતિ દુખી.
કેમ સખા? કેવી રીતે?
દેવલોકની વાત કરું, આપણે જેટલી આદ્યશક્તિ માતાજી છે, આ માતાજી બેઠ્યું ક્યાં?
હા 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 હા, ડુંગરા ઉપર.
બાપા જુઓ બધા હેઠા આટા મારે.
હા હા,
પછી આપણો દેશ ખેતી પ્રધાન, તમારા ખાતે ખેતી, અમારા ખાતે ખેતી, તમે નોકરી કરો અમે નોકરી કરીએ, ક્યાંય ફેર?
કઈ ફેર નથી સખા.
તો તમે બેનોએ છે ને ખેતી કામમાં જણ ઉપર દગો કર્યો.
શું દગો કર્યો?
ભાઈરે કામ હતા એ જણને ઠપકેરા, ફોરા હતા એ તમે લઈ ગઈ.
ક્યાં ક્યાં?
દાખલા તરીકે આપણે વણ વાવવું હોય, કપાસિયા સોંપવા કોણ જાય?
હા હા, બાયુ.
પછી ટાઈટનો પાણી વારવા
ભાઈ.
આ છોડ ઉગે બેઠા બેઠા નેદવા કોણ જાય?
હા. બેનું.
પછી 1.5 મણનો પોંપ લઈને દવા છાંટવા?
ભાઈ.
આ છોડ મારું આવે, આમ બાબા વીણવા કોણ જાય?
હા. બાયું.
પછી મૂરિયા હોય હાથિયું ખેંચવા?
ભાઈ.
આ રૂઓ ઘરમાં આવે ને વેસે કોણ?
ભાઈ.
આ રૂપિયા આવે વાપરે કોણ?
બાયું.
આ એમાં જ અમારું ગયું.
એમાં તો હાસો છે લે.
અમારા જણમાં નજર કરે 40% માથા મવારા તો એમને ઘરી ગયા. તો હાલો મિત્રો, 5 જણા માતાજીનું બાનું કલાકારના શિર પર ધરો, ત્યારબાદ આપણે આગળ જઈએ ગરબા તરફ.
હા.
હાલો મિત્રો, હાલો.